તારીખ સોળ ઓગસ્ટના રોજ જન્માષ્ટમી ઉત્સવ નિમિત્તે નમો દહીંહાંડીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવમાં કુલ પંદર ગોવિંદા મંડળ સલામી આપવામાં આવશે. માટલી આઠ થરની ઊંચાઈ પર સ્ક્રીન પર બાંધવામાં આવશે. સલામી આપનાર દરેક મંડળને પાંચ હજારનો પુરસ્કાર અને ટ્રોફી આપવામાં આવશે. જે મંડળ સૌથી હાઈએસ્ટ થર મારશે એ માટલી ફોડવા માટે હકદાર બનશે. માટલી ફોડનાર મંડળને એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર પુરસ્કાર અને ટ્રોફી આપવામાં આવશે. આ કાર્યક્રમનું આયોજન એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય મોદીની પ્રેરણાથી Divyapath foundation and charitable trust દ્વારા કરવામાં આવ્યું છે.
હમ આવી જાઓ.
જી, કઈ પ્રકારનો કાર્યક્રમ આપણો રહેવાનો છે? શું કહેશો?
દિવ્યપથ ફાઉન્ડેશન આયોજિત એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી પ્રેરિત નમો હાંડીનું આયોજન તારીખ સોળ ઓગસ્ટના રોજ કરવામાં આવ્યું છે. સવારે દસ કલાકથી બપોરે એક કલાક સુધી અમારો આ કાર્યક્રમ ચાલશે. અમારા આ દહીંહાંડી કાર્યક્રમમાં કુલ પંદર મંડળો જોડાયા છે, એમને અમે આવકાર્યા છે અને આ પંદરે પંદર મંડળ વારાફરતી આવીને મટકીને સલામી આપશે. મટકી લગભગ પાંત્રીસથી ચાલીસ ફૂટ ઊંચાઈ પર હશે. જે હાઈએસ્ટ પિરામિડ કરશે તેમને મટકી ફોડવાનો અધિકાર મળશે અને જે મટકી ફોડશે તેને રૂપિયા એક લાખ અગિયાર હજાર એકસો અગિયારનું ઇનામ અને ટ્રોફી સાથે તમામ મંડળને એકાવનસો રૂપિયા અને ટ્રોફી આપવામાં આવશે. અમારા આ કાર્યક્રમને સફળ બનાવવા જે સહયોગી સંસ્થાઓ છે એ સંસ્થા વિદ્યાદીપ યુનિવર્સિટી, વિદ્યાકુંજ સંકુલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી જયંતિભાઈ પટેલ સાહેબ, Ashadeep group of school, Manilal stores, Ayushi garment, સાથે જલારામ ખમણ હાઉસ, હરિ હરિઓમ ખમણ હાઉસ, આરોહી તેસુન ટાસીસ, જય ભોલે પાન સેન્ટર, પટેલ ડ્રેસ, દિવ્યમ એડ, વિજય ગાર્મેન્ટ જેવા અનેક સંસ્થાઓએ અમને સહકાર આપ્યો છે. તેમને પણ હું આવકારું છું, તેમનો આભાર માનું છું. અને આ સુંદર કાર્યક્રમ, ભક્તિમય કાર્યક્રમને રાષ્ટ્રીય રંગ સાથે જોડીને, કારણ કે પંદરમી ઓગસ્ટ આગલા દિવસ છે ત્યારે રાષ્ટ્રીય પર્વ સાથે જોડીને અમે મનાવવા જઈ રહ્યા છીએ, ત્યારે આ જાહેર જનતાને પણ હું અમે આવકારીએ છીએ અને આપને પણ ફરીવાર હું સોળ તારીખે આવવા માટે આમંત્રણ પાઠવું છું.